જય શ્રી કૃષ્ણ, નમસ્કાર ખેડૂત મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે સબસ્ક્રાઈબના બટન ઉપર જઈ અને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, જેના કારણે જેવી રીતે તમે થંબનેલ વાંચ્યું છે કે ભાઈ એક વીઘાની અંદરથી પચાસ મણનો ઉત્પાદન લેતા, કપાસનું ઉત્પાદન લેતા ખેડૂતભાઈનો આજે આપણે એક વિડીયો મૂક્યો છે. તો આવા અવનવા ખેતી વિષયક અને કઈ રીતે આપણે આપણા ખેતી પાકોની અંદર ઉત્પાદન વધારી શકીએ તેના માટેની આપણે જો માહિતી તમે મેળવવા માંગતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તારીખ થઈ છે ચાર બે બે હજાર અને પચીસ અને આપણે ઊભા છીએ ગઢડા ગામની અંદર, એટલે ગઢડા તાલુકો બોટાદની અંદર. અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂતભાઈ એવા મનજીભાઈ પ્રેમજીભાઈ દિહોરા તેમજ યમુના એગ્રો કેમિકલ્સના પ્રોપરેટર છે એવા મહેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેમની ટ્રીટમેન્ટથી આખો આ કપાસનો ઘેરો ઊભો છે. અને મનજીભાઈએ આ કપાસની અંદર અત્યારે હાલ પૂરતું ચાલીસ મણનું, એટલે કે તારીખ બે ચાર બે હજાર છવ્વીસ સુધીની અંદર ચાલીસ મણ જેટલું ઉત્પાદન લઈ શક્યા છે. અને હજી એની અંદર તમે જુઓ તો કપાસ ક્યાંય પણ સુકાણો નથી, લીલોછમ કપાસ ઊભો છે. અને કપાસની અંદર ઝીંડવા પણ પુષ્કળ પ્રમાણની અંદર, જેવી રીતે તમે અહીં જોઈ શકો કે ઝીંડવા પણ પુષ્કળ પ્રમાણની અંદર હજી હાલની તારીખે પણ ઊભા છે. ખૂબ જ સારા એવા ઝીંડવાનું પણ એની અંદર પ્રમાણ છે. સાથે સાથે ક્યાંક ક્યાંક નવો ફાલ પણ પાછો આવી રહ્યો છે. લાગત એની અંદર હજી પણ ઝીંડવાની સિરીઝ બેઠી છે.
સાઈઝ તો.
સાઇઝની અંદર પણ આજે બીજો મહિનો આવી ગયો છતાં પણ ઝીંડવાની સાઇઝ પણ સારી છે. અને બીજી ખાસિયત એ છે કે તમે પેશીની અંદર જોશો તો ક્યાંય પણ એક પણ પ્રકારનો સડો તમને જોવા મળતો નથી. અને જો આ કપાસિયા ગણવામાં આવે તો એક પેશીની અંદર આઠથી નવ કપાસિયા છે. તો કઈ વેરાયટી છે, શું માવજત કરી છે, એના વિશે આપણે માહિતી લઈએ. સૌપ્રથમ તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એક તમારું આખું નામ, ગામ અને તમારો મોબાઈલ નંબર એક આપણે ખેડૂત ભાઈઓને જણાવી દેજો.
મનજીભાઈ પ્રેમજીભાઈ દિયોરા, ગામ ગઢડા, મોબાઈલ નંબર છે ત્રાણું બે તોતેર સત્તાવન સાત સત્યાસી.
અત્યારે તમે આ ખેતરની અંદર ટ્રીટમેન્ટ સંપૂર્ણ ક્યાંથી કરેલી છે? કેમિકલ ગઢડામાંથી.
યમુના એગ્રો.
તો મહેશભાઈ, એકવાર આપણી ફર્મનું નામ, એડ્રેસ અને તમારો મોબાઈલ નંબર એક આપણા ખેડૂત ભાઈઓને આપજો ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મહેશભાઈ ખોડાભાઈ જીવાણી, યમુના એગ્રો કેમિકલ્સ, ગઢડા,
એક આપનું એડ્રેસ અને mobile number.
Botad road, H D F C બેંકની બાજુમાં.
મેં મોબાઈલ નંબર.
નવ્વાણું બે ઓગણપચાસ બોતેર સાત ઓગણસાઠ.
તો ખાસ આજની જે આપણે આ વેરાયટી આપણે જોઈ રહ્યા છીએ, તો આ વેરાયટીનું નામ શું છે અને કઈ વેરાયટી છે આ?
વેરાયટીનું નામ છે હેલી.
હેલી. અને આ કપાસનું વાવેતર અંદાજિત કઈ તારીખની આસપાસ થયું હશે?
પાંચમા મહિનાની ત્રીસ તારીખ આજુબાજુ.
પાંચમા મહિનાની ત્રીસ તારીખ આજુબાજુ.
ત્રીસ.
આ કપાસની અંદર તમે કેટલી વીણી અત્યાર સુધીમાં લઈ લીધી?
લગભગ ચારથી પાંચ વીઘ.
ચારથી પાંચ વીણી તમે લઈ લીધી અને ચાલીસ મણ જેટલું ઉત્પાદન આમાંથી આવી ગયું છે.
હા, આવી ગયું.
આજે તમને આ કપાસનો એક ઘેરો જોતા અત્યારે તમને શું લાગે છે કે હજી કેટલા મણ ઉત્પાદન આની અંદરથી વીઘે નીકળે?
હજી દસથી દસથી પંદર મણની ગણતરી છે.
હજી દસ થી પંદર મણની ગણતરી છે.
હા હા
ટૂંકમાં ફેબ્રુઆરી મહિનો પણ તમારે આ કપાસ ઊભો રહેશે.
હા.
ચાલુ વર્ષની અંદર ખેડૂત ભાઈઓ, આપણે સૌ જાણીએ છીએ કે વરસાદ એટલા બધા પડ્યા, અતિવૃષ્ટિ એટલી બધી થઈ, કપાસ કે કોઈ પણ પાક, આપણા મગફળીના પાક પણ જ્યારે ફેલ થઈ ગયા, છતાં પણ ખેડૂત અને વેપારીની સૂઝબૂઝ અને કોઠાહૂજ અને એની અંદર માવજતના કારણે આવો સરસ કપાસ ઊભો છે અને કપાસની અંદર પણ આવું સરસ ઉત્પાદન લઈ રહ્યા છે. તો આપણે મહેશભાઈ પાસેથી પૂછીએ કે આ કપાસના ઘેરાની અંદર કેવા પ્રકારની માવજત થયેલી છે, કેવા પ્રકારના ખાતરોનો વપરાશ પાયાથી લઈ અને છેલ્લે સુધી થયેલો છે. તો મહેશભાઈ, સૌપ્રથમ તો આ જે વેરાયટી છે, આ વેરાયટીની ખાસિયત શું છે?
ખાસિયત આ વેરાયટીમાં હળો ઓછો આવે છે.
સડો એક ઓછો આવે છે.
હા
જેવી રીતે આપણે જોયું ક્યાંય પણ એક પણ પ્રકારનો સડો તમને જોવા મળતો નથી.
હા, અને પાયાની અંદર અમે ડીએપી ભેગું mycore સુપર નખાવેલું છે.
mycore સુપર જે ધાનુકા એગ્રીટેક લિમિટેડનું આવે છે, જે અઢી વીઘાની અંદર ચાર કિલો નાખવાનું હોય છે, જે તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. પાયાની અંદર આની અંદર mycore સુપર અને ડીએપીનો વપરાશ કરેલો છે.
હા હા,
દેશી ખાતર કે એવું કોઈ પણ ખાતર આની અંદર ભરેલું છે?
નહીં નહીં,
ખાસ આની આખા ખેતરની અંદર ક્યાંય પણ દેશી ખાતર ભરેલું નથી. ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ્સ કરતા હોય છે કે એ તો સાહેબ ખેતરની અંદર દેશી ખાતર ભરેલું હોય એટલે એકલો ઉત્પાદન તો આવે જ ને, પરંતુ જે ખાતરનું વ્યવસ્થાપન છે કે કયા સમયે ક્યાં ક્યાં ખાતર નાખવા, એના કારણે છે એ આ ઉત્પાદન આવતું હોય છે. ત્યારબાદની આમાં ખાતરની અંદર કઈ કઈ રીતની માવજત થયેલી છે?
આમાં કેલ્શિયમ નાઇટ્રેટ આપેલું છે, જીરો બાવન ચોત્રીસ આપેલું છે, બાર એકસઠ જીરો આપેલું છે, ચોવીસ ચોવીસ જીરો,
ચોવીસ ચોવીસ આપેલું છે.
ચોવીસ ચોવીસ જીરો આપેલું છે. ટૂંકમાં
ત્રીસ ત્રીસ પાંચ પાંચ આપેલું છે.
ત્રીસ પાંચ પાંચ. આ અલગ અલગ ખાતરના જે પ્રકાર આવે છે એ ખાતરના સ્ટેપ બાય સ્ટેપ તમારે વધારે માહિતી જોતી હોય કે કયા સમયે કયું ખાતર આપણે નાખવાથી આપણને સારામાં સારો ફાયદો થાય કે જેના કારણે ફાલ ચાપકા ખરે નહીં, જે ઝીંડવું બંધાણું છે એની અંદર પૂરેપૂરો વજન તમને મળે, તો એ બધી માહિતી છે કે સ્ટેપ બાય સ્ટેપ તમારે જો માહિતી જોતી હોય તો નીચે જે લાઇનમાં નંબર આપેલો છે એ નંબર ઉપર તમે ફોન કરી અને સમયે સમયે માહિતી મેળવી શકશો. આ સાથે સાથે મોટી ખાસિયત એ છે કે આની અંદર ક્યાંય પણ આપણે વાત કરીએ એમ કે જ્યારે આ વર્ષની અંદર તો ભયંકર એવા થ્રિપ્સના પણ પીરિયડ આવ્યા હતા, ભયંકર એવા મોલો મસી ચૂસિયાના પણ પીરિયડ આવ્યા હતા અને સડો પણ એકલો પુષ્કળ પ્રમાણની અંદર પાછોતરા વરસાદના કારણે આવ્યો હતો.
હા,
તો આ કપાસનો ઘેરો આપણો એકદમ લીલોછમ ઊભો છે અને એની અંદર ક્યાંય પણ આપણને સડોય જોવા નથી મળતો અથવા તો થ્રિપ્સના જે કંઈ નુકસાન હોય, કારણ કે નીચે પણ જોવો તમે પાંદડા એકલા લીલાછમ અત્યારે છે. તો આની અંદર કઈ કઈ પ્રકારની અને કયા કયા સમયે દવાનો છંટકાવ આની અંદર કરેલો છે એ એક જણાવજો ને આપણા ખેડૂત મિત્રોને.
થ્રિપ્સના પીરિયડ વખતે આપણે largo છે.
સમયગાળાથી એ કહેજો કે પહેલો રાઉન્ડ આગલા દિવસના ગાળે એવી રીતે
હા, પેલો રાઉન્ડ થ્રીપ્સ લાગીને ત્યારે largo છટાવેલું છે આમાં પિસ્તાલીસથી પચાસ દિવસ વચ્ચે.
અંદાજિત કેટલા દિવસનો આ કપાસ હશે? પિસ્તાલીસથી પચાસ દિવસનો હતો ને ત્યારે આની અંદર largo જે એ પણ ધાનુકા એગ્રીટેક લિમિટેડનું પ્રોડક્ટ આવે છે અને એની સાથે દસ ડોઝ એનો દસ મિલી પ્રતિ પંપ લેખે વપરાશ કરેલો છે.
હા, દસ એમએલ
અને લાર્ગોના કારણે શું આ કપાસની અંદર ફાયદો જોવા મળ્યો હતો?
largo ને અંદર થ્રીપ્સ નથી લાગતી.
એક થ્રિપ્સ નથી લાગતી અને કપાસની વૈધ ઊંચાઈ અને વિકાસ અને
હા
હમ
કુણપની અંદર પણ ખૂબ એવો સારો એવો ફાયદો આપણને જોવા મળી રહે.
હા,
ત્યારબાદના સ્ટેજની અંદર બીજા કેના રાઉન્ડ કરેલા છે?
lanevo કરેલું છે, સેફીના કરાવેલો છે.
lanevo વપરાશ કરાવેલો છે કે જે ફુક્સામેટામાઇડ અને બાયફેન્થ્રીન નું કોમ્બિનેશન આવે છે, જેનો વપરાશ lanevo વપરાશ કેટલા મિલી પ્રતિ ડોઝ પ્રમાણે કરાવેલો છે અને કેના માટે કરાવેલો છે?
હા, થ્રીપ્સ માટે વીસ એમએલનો ડોઝ રાખ્યો.
થ્રીપ્સ વીસ એમએલનો ડોઝ રાખેલો છે અને થ્રિપ્સ અને ઈયળ માટે ઈયળ માટે આપણે lanevo વપરાશ કરેલો છે.
હા,
અને ત્યારબાદ ચાલીસ મિલીથી લઈને સાઠ મિલી સુધી ગળો, લીલી પોપટી કે ચૂસિયાના એટેક માટે છે એ સેફીના દવાનો પણ વપરાશ આની અંદર સ્ટેપ બાય સ્ટેપ કરેલો છે.
કરેલો છે.
આ સિવાય પણ ઘણી બધી દવા જેવી કે decide છે કે એક્સ વાય ઝેડ, તો એની વિડીયોની અંદર આપણે વિસ્તૃત ચર્ચા કરતા નથી ખેડૂત ભાઈઓ.
હા,
એની પાછળનું કારણ છે કે વિડીયો વધુ લંબાઈ જશે. તમારે વધારે કંઈ પણ માહિતી જોતી હોય તો નીચે જે નંબર છે એ નંબર ઉપર તમે ફોન કરી વેરાયટીની તેમજ કે કે દવાનો કે કે સમયે રાઉન્ડ કરવો જોઈએ, કયા ખાતર કયા સમયે નાખવા જોઈએ, એના વિશે વગેરે વગેરે ચર્ચા છે એ તમે ફોન ઉપર રૂબરૂ પણ કરી શકશો. સાથે સાથે આ વેરાયટીનું કદાચ બુકિંગ કોઈ ખેડૂત ભાઈને લેવાની ઈચ્છા હોય અથવા તો આવતા વર્ષે પોતાના ખેતરની અંદર ટ્રાયલ કરવાની ઈચ્છા હોય તો એકવાર ફરીથી એકવાર તમારું એડ્રેસ અને કયા સમયગાળાની અંદર આ વેરાયટી ખેડૂત ભાઈઓને મળી શકશે
Yamuna agro chemicals, Botad road, Gadhada, H D F C બેંકની બાજુમાં, નવ્વાણું બે ઓગણપચાસ બોતેર સાત ઓગણસાઠ.
અને કયા વેરાયટીનું કોઈ ખેડૂત ભાઈઓને જોઈએ તો કયા સમય સુધીમાં મેળવી શકશે?
પાંચમા મહિનામાં, એપ્રિલમાં.
પાંચમા મહિનામાં, એપ્રિલ મે મહિનાની અંદર છે એ આ વેરાયટી ઉપલબ્ધ થશે ખેડૂતો સુધી.
હમ હા.
તો ખાસ ખેડૂત ભાઈઓ બીજી એક વાત એ કરવાની કે આજે આપણે ઘણીવાર અમે તો આવા અવનવા ઘણા બધા વિડીયો મૂકતા હોઈએ છીએ મારી યુટ્યુબ ચેનલની અંદર, તમે પાછળ જઈને પણ જોઈ શકો છો કે સાઠ મણ કે સિત્તેર મણના પણ ઉત્પાદન લે એવા ખેડૂતોના વિડીયો પણ આપણે બનાવેલા છે. તો ઘણીવાર આપણને મનના અંદર પ્રશ્ન થતો હોય કે ખરેખર સાહેબ આ શક્ય છે કે નહીં? તો સામાન્ય ગણિત પણ એવું છે કે તમે પાંચ બાય દોઢ ફૂટના અંતરે કદાચ કપાસનું વાવેતર કરો તો પ્રતિ એકરની અંદર જો આપણે હિસાબ કરવામાં જઈએ તો પ્રતિ એકરની અંદર આઠ હજાર સાતસો ને બાર છોડવા આવે અને એની અંદર વધુ નહીં તો કાંઈ નહીં પણ ખાલી તમે જો એક છોડવે પિસ્તાલીસ જીંડવા ટકાવી શકો અને પિસ્તાલીસ જીંડવાનું એવરેજ વજન જો તમે પાંચ ગ્રામ લાવી જાઓ તો પણ વીઘે તેતાલીસ મણનું ઉત્પાદન આવે. આ સામાન્ય ગણિત છે. તો આજે કોઈ પણ વસ્તુ અશક્ય નથી, ખાસ સમય અને એની માવજત મહત્વની રહેતી હોય છે. ફરી એકવાર મળીશું કોઈ નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. આશા રાખું છું કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે, ગમ્યો હશે.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એકવાર મળીશું, સૌને જય શ્રી કૃષ્ણ.